વિદ્યાર્થી મિત્રો, તો આપણે યુટ્યુબ ચેનલ ઇઝી મેથ્સમાં બધાનું સ્વાગત છે. અસાઇનમેન્ટનું પેપર નંબર ત્રણ, એમાં આપણે ઓગણત્રીસ દાખલા ગણ્યા હતા. આજે આપણે ત્રીસથી સ્ટાર્ટ કરીએ છીએ, બરાબર? ત્રીસમાં દાખલામાં આપણને કીધું છે કે એમાં એ બિંદુ અને બી બિંદુથી સમાન અંતરે હોય એક્સ અક્ષ પરનું બિંદુ જોઈએ છે. તો આપણે જો બે બિંદુ આપ્યા છે આપણને, એ બિંદુના યામ આપ્યા છે બે ને માઇનસ પાંચ અને બી બિંદુના યામ આપ્યા છે માઇનસ બે ને નવ, માઇનસ બે અને નવ. હવે આ બે બિંદુઓથી સમાન અંતરે હોય એવું એક્સ અક્ષ પરનું બિંદુ જોઈએ છે. તો અહીંયા આપણે ધારી લેવાનું હોય. હવે એક વસ્તુ યાદ રાખો, એક્સ અક્ષ પરનું બિંદુ હોય તેનો વાય યામ ઝીરો હોય, ખાસ ધ્યાન રાખજો. સાતમા પ્રકરણની અંદર આ વસ્તુ માહિતી આપેલી હોય. આપણે ધારો કે આ પી બિંદુ ધારી લઈએ તો ધારવાનું, ધારો કે એક્સ અક્ષ પરનું બિંદુ પી ના યામ, એક્સ અક્ષ પરનું બિંદુ પી ના યામ. હવે એક્સ અક્ષ પર હોય તો એનો વાય યામ ઝીરો રાખવાનો અને અહીંયા એક્સ રાખવાનો, આ ખાસ યાદ રાખજો. અહીંયા ઝીરો રાખવાનો, અહીંયા એક્સ રાખવાનો, બરાબર? જો વાય યામનું કીધું હોય તો તમારે અહીંયા ઝીરો રાખવાનો, અહીંયા વાય રાખવાનો. બે વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે. હવે આપણે આ બે બિંદુઓનું અંતર સમાન છે એટલે એપી અને પીબી, પ્રશ્નમાં આપણને કીધું છે એબી બે બિંદુ અંતર સમાન છે, તો એપી બરાબર પીબી થશે, પછી એપીનો સ્ક્વેર થશે બરાબર પીબીનો સ્ક્વેર થશે. એપીના સ્ક્વેરમાં જો એટલે આ બિંદુ લેવાનું, આની સાથે આનું જોઈનિંગ કરવાનું. આપણું આ એક્સ વન છે, એક્સ વાય વન છે, અને આપણે આ એક્સ ને વાય છે, અને એક્સ ટુ અને વાય ટુ કહેશું, બરોબર? સૂત્ર લખતા નથી, ડાયરેક્ટ ગણતરી કરાવું છું. સૂત્રની જરૂર હોતી નથી આવા દાખલાઓમાં, ડાયરેક્ટ ગણ ગણતરી હોય તેની તેના માર્ક મળે છે. તો એક્સ લખવાનું, પછી બે છે તો માઇનસ બે આવશે, સૂત્રમાં માઇનસ આવે છે, પ્લસ પછી આ જીરો અને માઇનસ પાંચ છે તો જીરોના જીરો અને માઇનસ પાંચ છે ત્યાં પ્લસ પાંચ થઈ જાય, નિશાની માઇનસ હોય તો પ્લસ થઈ જાય, પ્લસ હોય તો માઇનસ થઈ જાય, બરાબર. હવે અહીંયા આપણને એક્સ ને માઇનસ બે આપ્યા છે તો એક્સના એક્સ અને માઇનસ બે છે તો અહીંયા પ્લસ બે થઈ જાય, એનો સ્ક્વેર પ્લસના પ્લસ અને જીરોના જીરો અને નવ છે અહીંયા માઇનસ નવ થશે, એની ઉપર સ્ક્વેર. રેડી? હવે આપણે આના અવયવ પાડવાના છે, હવે આપણે અહીં પાડીશું. હવે પહેલા પદનો આ એક્સ માઇનસ બેના વર્ગના અવયવ પાડો તો પહેલા પદનો વર્ગ કરવાનો, એટલે એક્સનો વર્ગ થશે, માઇનસ બે મૂકવાના, પછી પહેલું પદ એક્સ ને બીજું પદ બે છે, પહેલું પદ એક્સ બીજું પદ બે, પ્લસ ફરજિયાત પ્લસ અને બીજા પદનો વર્ગ એટલે બેનો વર્ગ આવશે.
અને પ્લસ પાંચનો વર્ગ, જીરો પ્લસ પાંચ એટલે પાંચનો વર્ગ આવશે, એના બરાબર વચ્ચે બરાબર નિશાની છે. હવે એક્સ પ્લસ બેના વર્ગનો આવ્યો તો પહેલા પદનો વર્ગ આવે, પછી પ્લસના પ્લસ બેના બે, પહેલું પદ એક્સ આપ્યું છે, બીજું પદ બે છે, ફરજિયાત પ્લસ અને બેના વર્ગ. આ વર્ગના અવયવ જે તમારા આઠમા નવમા ધોરણમાં પણ આવે છે. અને પ્લસના પ્લસ પછી જીરોમાંથી નવ જાય તો માઇનસ નવ વધે, માઇનસ નવનો વર્ગ કરવાનો, તેથી ના તેથી એક્સનો સ્ક્વેર માઇનસ બે દુ ચાર એક્સ આવશે, પ્લસ બે દુ ચાર થશે, પચું પચું પચીસ થશે, બરાબર એક્સનો સ્ક્વેર પ્લસ બે દુ ચાર એક્સ પ્લસ બે દુ ચાર પ્લસ નવે નવે એક્યાસી. રેડી? હવે આપણે જો આ બધી માહિતીને આ બાજુ લઈએ તો જે ઉડતું હોય તે ઉડાડશો. એક્સનો સ્ક્વેર એમનમ, પછી પ્લસ ચાર એક્સના માઇનસ ચાર એક્સના માઇનસ ચાર એક્સ, આ પચીસ ને ચાર ઓગણત્રીસ થશે અને આ એક્સ વર્ગ આ બાજુ આવે તો માઇનસ થશે. આ ચાર એક્સ આપ્યા છે આપણને, તો ચાર એક્સ આ બાજુ આવે તો માઇનસ ચાર એક્સ થાય અને એક્યાસીમાં ચાર નાખો તો પંચ્યાસી થાય, પંચ્યાસી આ બાજુ આવે તો માઇનસ થશે, એના બરાબર જીરો. પ્લસ એક્સ વર્ગ માઇનસ એક્સ વર્ગ ઉડી જશે, પછી માઇનસ ચાર એક્સ માઇનસ ચાર એક્સ એટલે માઇનસ આઠ એક્સ થશે, પછી ઓગણત્રીસ અને પંચ્યાસી એ બે જે અચળ પદ છે તો પંચ્યાસીમાંથી ઓગણત્રીસ જાય તો દસમાંથી નવ જાય એક, પાંચ ને એક છ આવે અને સાત વધ્યા, સાતમાંથી બે જાય તો પાંચ વધે, પ્લસ માઇનસ માઇનસ બરાબર જીરો. રેડી? માઇનસ છપ્પન પેલી બાજુ જાય તો માઇનસ આઠ એક્સ બરાબર પ્લસ છપ્પન થઈ જાય. અને હવે આપણે જો આ માઇનસ આઠ છે તેને આપણે છેદમાં જવા દેશું તો છપ્પનના છેદમાં માઇનસ આઠ એક્સ બરાબર ભાગાકાર કરો તો આઠ સત્તા છપ્પન એટલે સાત વધે, માઇનસ નિશાની છે ત્યાં સાતને લાગી જાય, એક્સ બરાબર સાત આવ્યા. રેડી? હવે આપણે આમાં આન્સર કેવી રીતે લખવાનો હોય તો કે એક્સની જગ્યાએ સાત આવ્યા માઇનસ અને જીરો તો છે જ તે, તો લખવાનું આમ પી બિંદુના યામ બરાબર માઇનસ સાત અને જીરો છે, માઇનસ સાત અને જીરો પી બિંદુની યામ છે. રેડી? આવી રીતે આ દાખલો જે છે થોડોક બહુ હાર્ડ તો ન કહેવાય પણ થોડોક ટ્વિસ્ટ વાળો દાખલો છે, ખાસ ધ્યાન રાખજો. હવે આપણે દાખલા નંબર એકત્રીસ, એકવાર તમે આનો સ્ક્રીનશોટ લઈ લો. હવે આપણે દાખલા નંબર એકત્રીસ, હવે આપણે દાખલા નંબર એકત્રીસ ગણવાનો છે. એકત્રીસના દાખલામાં આપણને કીધું છે કે જો બિંદુ એ, બી, સી અને ડી એ ચતુષ્કોણ સમાંતર બાજુ ચતુષ્કોણના શિરોબિંદુ હોય તો પી અને ક્યુની કિંમત શોધવાની છે. હવે આપણે એક સમાંતર બાજુ ચતુષ્કોણ દોરવાનો છે, એની અંદર એ, બી, સી અને ડી આ ચાર બિંદુ આપેલા છે, બરાબર? તો એના યામ છ એક છે આપણી પાસે, છ અને એક. આ બીના યામ છે આપણી પાસે આઠ અને બે, આઠ અને બે. અને આ સીના યામ છે આપણી પાસે નવ ને ક્યુ, નવ અને ક્યુ.
નવ અને ક્યુ, આ એક નવ હરખું કરી નાખું, બરાબર. તો નવ અને ક્યુ, હા, તો ક્યુ જે છે તે આવી રીતે હું કરું છું. આ નવ છે એમાં પાંખડું વળેલું છે અને પ્લસ ડીના અહીંયા પી ને ત્રણ છે, આ પી અને ત્રણ, રેડી. હવે આપણે આ ચતુષ્કોણના ચારેય શિરોબિંદુઓમાંથી પી અને ક્યુના બિંદુના કિંમત શોધવાની છે. આપણે ધ્યાન રાખશું, ચતુષ્કોણમાં જે વિકર્ણો છે વિકર્ણોનું મધ્યબિંદુ એક સમાન હોય છે. તો ચતુષ્કોણ એ બી સી ડી સમાંતર બાજુ ચતુષ્કોણ છે, તેથી તેના વિકર્ણોનું મધ્યબિંદુ એક સમાન હોય છે. ચતુષ્કોણ સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણોનું મધ્યબિંદુ એક સમાન, એટલે એસી અને બીડી આ બંને વિકર્ણો જે છે તે આપણે લેશું. એસી રેખાખંડનું મધ્યબિંદુ અને બરાબર બીડી બીડી રેખાખંડનું મધ્યબિંદુ, આ બે મધ્યબિંદુ આપણે લેવાના છે. હવે એસીનું મધ્યબિંદુ લ્યો તો છ પ્લસ નવ આવશે, છ પ્લસ નવ છેદમાં બે, એક પ્લસ ક્યુ, એક પ્લસ ક્યુ છેદમાં બે, બરાબર. આમાં જો મધ્યબિંદુમાં X one plus X two છેદમાં બે આવું સૂત્ર આવે, Y one plus Y two છેદમાં બે, આ સૂત્ર યાદ રાખજો. બે જગ્યાએ સૂત્ર લખવું શક્ય નથી, એટલા માટે મેં આ સૂત્ર જે છે લખ્યું નથી, ડાયરેક્ટ જ કિંમત લખી દીધી છે. હવે આની અંદર આપણને કીધું છે બીડીનું મધ્યબિંદુ, બી એટલે આઠ અને પી આવશે, આઠ પ્લસ પી અને છેદમાં બે, અને બે અને ત્રણ આવશે, બે પ્લસ ત્રણ છેદમાં બે. તો નવ ને છ પંદર થશે, પંદરના છેદમાં બે અને નવ સોરી વન પ્લસ ક્યુ અને છેદમાં બે અને બરાબર આઠ પ્લસ પી છેદમાં બે અને બે ને ત્રણ પાંચ છેદમાં બે. હવે આપણે ક્યુ શોધવું હોય તો આને સરખાવવાના, પી શોધવું હોય તો આને આની સાથે સરખાવવાના છે. પેલા લખીએ આપણે આઠ પ્લસ પી છેદમાં બે એના બરાબર પંદરના છેદમાં બે, બે બે ઉડી ગયા, આઠ પ્લસ પી વધ્યા બરાબર પંદર, આઠ પેલી બાજુ જાય, પી બરાબર પંદર માઇનસ આઠ, પંદરમાંથી આઠ જાય તો વધે સાત. રેડી? એવી રીતે હવે આપણે આને આની સાથે સરખાવીએ તો ક્યુ મળે, તો વન પ્લસ ક્યુ છેદમાં બે પાંચના છેદમાં બે, આ બે બે ઉડી જાય. હવે એક એક આમ જશે, વન પ્લસ ક્યુ બરાબર પાંચ, તો ક્યુ બરાબર પાંચમાંથી એક જાય, બાદ બાકી કરો તો પાંચમાંથી એક જાય તો ચાર વધે છે. તો આપણને પી અને ક્યુ બિંદુના યામ શોધવાના કીધા હતા તે આપણને મળી ગયા છે.
તો હવે આપણે દાખલા નંબર આગળનો છે બત્રીસમો દાખલો. એમાં આપણને ટેન ત્રીસ ઇન્ટુ સેક પિસ્તાલીસ, ટેન સાઠ ઇન્ટુ સેક ત્રીસ આની કિંમત શોધવાની કીધી છે. હવે આપણે મેં કિંમત લખેલી છે આગલા એક જે પેપર નંબર બે છે એની અંદર મેં આ બધી જ કિંમતોનું કોષ્ટક શીખડાવેલું છે, જે તમે ત્યાં જઈને જોઈ શકો છો. ટેન ત્રીસની કિંમત આપણી પાસે એકના છેદમાં રૂટ ત્રણ છે, એટલે એકના છેદમાં રૂટ ત્રણ લખવાનું, ગુણ્યા સેક પિસ્તાલીસની કિંમત છે રૂટ બે પ્લસના પ્લસ ટેન સાઠની કિંમત રૂટ ત્રણ છે અને ગુણ્યા સેક ત્રીસ એટલે બેના છેદમાં રૂટ ત્રણ છે. રેડી? તો આ જે છે રૂટ બે અંશમાં આવશે, ગુણાકાર કરો તો રૂટ બેના છેદમાં રૂટ ત્રણ આવશે, પ્લસના પ્લસ અહીંયા રૂટ ત્રણ રૂટ ત્રણ ઉડી જાય, અથવા તો રૂટ ત્રણ રહેવા દો, આપણે ઉડાડવા નથી કેમ કે એની જરૂર પડશે. આ રૂટ ત્રણ ભલે રહ્યા, આપણે ઉડાડશું નહીં. આ રૂટ ત્રણના રૂટ ત્રણ બરોબર, પ્લસના પ્લસ આ બે રૂટ ત્રણ છે એના છેદમાં રૂટ ત્રણ. હવે આ રૂટ ત્રણ બેના છેદમાં હોય તેને એક જ વાર લખવાનું હોય અને આ બેનો સરવાળો કરવાનો, રૂટ બે પ્લસ બે રૂટ ત્રણ, એ બેનો સરવાળો કરવાનો. હવે ગણિતનો એક નિયમ છે કે છેદમાં રૂટવાળી સંખ્યા ચાલે નહીં, તો રૂટવાળી સંખ્યા આવે તો એને આપણે ચેન્જ કરવી પડે. તો રૂટવાળી સંખ્યાને આપણે ચેન્જ કરવી હોય તો આપણે શું કરવાનું? તો કે રૂટ બે પ્લસ બે રૂટ ત્રણ અને છેદમાં રૂટ ત્રણ છે અને ગુણ્યા રૂટ ત્રણને કાઢવા હોય તો તમારે તેનું સંમેયીકરણ કરવું પડે. તો સંમેયીકરણમાં રૂટ ત્રણને અંશ અને છેદમાં ગુણવા પડે. નીચેનો છેદ છે એને ઉપર નીચે ગુણવાનો, રૂટ ત્રણ ગુણ્યા રૂટ ત્રણ એટલે આખા ત્રણ થાય. રૂટ ત્રણનો બે રૂટ બે સાથે ગુણાકાર કરો ત્રણ દુ છ થાય અને રૂટ ત્રણ ગુણ્યા રૂટ ત્રણ એટલે બેના બે, રૂટ ત્રણ રૂટ ત્રણ આખા ત્રણ, તો બરાબરના બરાબર રૂટ છ પ્લસ ત્રણ દુ છ અને છેદમાં ત્રણ. આ આપણો આન્સર આવે છે. રેડી? તો આ દાખલા નંબર બત્રીસ છે. હવે આપણે ગણશું દાખલા. તો આપણે દાખલા નંબર તેત્રીસ ગણવાનો છે. બત્રીસમો દાખલો પૂરો કર્યો. તેત્રીસમાં આપણને કીધું છે કોસેક થીટા માઇનસ કોટ થીટાનો વર્ગ એના બરાબર one minus cos theta one plus cos theta સાબિત કરવાનું છે. તો બરાબરની આ બાજુ છે એ ડાબી બાજુ ગણાય અને બરાબરની આ બાજુ છે તે જમણી બાજુ ગણાય. તો ડાબી બાજુથી આપણે ગણતરી કરીએ, જો કોસેક થીટા માઇનસ કોટ થીટાનો વર્ગ છે તો આની કિંમત આપણે લખવાની થાય. તો કોસેક એટલે એકના છેદમાં સાઇન થીટા આવશે, માઇનસ કોટ થીટા એટલે એ સૂત્ર થશે કોસ થીટાના છેદમાં સાઇન થીટા. આના સૂત્રો બધા ઘણા બધા છે, તો એનો સ્પેશિયલ વીડિયો બનાવી તમને હું સૂત્રો બધા સમજાવી દઈશ, જેથી કરીને તમે ગમે ત્યારે તેનો ઉપયોગ કરી શકો.
સાઇન થીટા બેના છેદમાં આપ્યા છે, તો બેનો છેદ છે તો એક સમાન આવશે સાઇન થીટા. અને અહીંયા આપણે લસા લઈએ તો વન માઇનસ કોસ થીટા આવે. વર્ગ છે તો બેને મળશે, આને મળશે અને આને મળશે, બરાબર. હવે સાઇન વર્ગ થીટાનું સૂત્ર શું થાય? તો કે one minus cos theta cos વર્ગ થીટા સાઇન થીટાનું સૂત્ર થાય. પછી વન માઇનસ કોસ થીટા એનો વર્ગ આપ્યો છે. હવે વન માઇનસ કોસ વર્ગ થીટા છે અને તફાવતના અવયવ પડે. તફાવતના અવયવ વન માઇનસ કોસ થીટા આવે અને વન પ્લસ કોસ થીટા આવે. તફાવતના અવયવમાં એકવાર પ્લસ આવે, એકવાર માઇનસ આવે. પછી વન માઇનસ કોસ થીટાનો વર્ગ છે તો વન માઇનસ કોસ થીટા અને વન માઇનસ કોસ થીટા બેમાં નિશાની માઇનસ આવશે, બરાબર. જો આખા કૌંસની ઉપર વર્ગ છે એનો મતલબ શું? તો કે ઈ કૌંસ બે વખત આવે. વચ્ચે નિશાનીનો મતલબ શું? તફાવતના અવયવ પાડવાનો, એક વખત માઇનસ એક વખત પ્લસ કરવાનો. હવે આ ઉડી જશે એટલે વધ્યું શું? તો કે વન માઇનસ કોસ થીટા વધે અને છેદમાં વન પ્લસ કોસ થીટા વધે. અને આ જે છે જમણી બાજુની કિંમત, આ આપણે કિંમત શોધવાની છે, તો આને કહેવાય જબા, જમણી બાજુ. રેડી? તો આવી રીતે આ દાખલો જે છે એ સિમ્પલ રીતે ગણી શકાય. કોસેકની કિંમત મૂકવાની, કોટની કિંમત મૂકવાની, બેનો છેદ સમાન છે તો એકવાર લખવાનું વન માઇનસ કોસ થીટા, વર્ગ બે ઉપર મૂકી દેવાના, પછી આની ઉપર વર્ગ, આની ઉપર વર્ગ, સાઇન વર્ગ એટલે વન માઇનસ કોસ વર્ગ થાય. વન માઇનસ કોસ વર્ગનું સૂત્ર છે, એ સૂત્ર હું સમજાવીશ તમને. વન માઇનસ કોસ વર્ગ એટલે બે અવયવ પડે, પછી વન માઇનસ કોસની આખા કૌંસની ઉપર વર્ગ હોય એટલે બે વખત આવે, પછી આ બે ઉડી જાય, વન માઇનસ કોસ ને વન પ્લસ કોસ, એ જમણી બાજુ કહેવાય. રેડી? તો તેત્રીસમો દાખલો પૂરો. હવે દાખલા નંબર ચોત્રીસ ગણવાનો છે. તો હવે આપણે દાખલા નંબર ચોત્રીસ ગણવાનો છે. એમાં આપણને કીધું છે સમતલ જમીન સાથે શિરોલંબ ઉભેલું નીલગિરીનું પંદર મીટર ઊંચું ઝાડ જમીનથી પાંચ મીટર ઊંચાઈથી તૂટી પડે છે. ઝાડનો તૂટેલા ભાગ છૂટો પડી જતો નથી તથા તેની ટોચ જમીનને અડકે છે. ઝાડની ટોચવાળો ભાગ જમીન સાથે કેટલા માપનો ખૂણો બનાવશે તે શોધવાનું છે. હવે જો સમતલ જમીન સાથે શિરોલંબ ઉભેલું નીલગિરીનું પંદર મીટર ઝાડ, એક નીલગિરીનું ઝાડ છે, એ સમતલ જમીન સાથે ઉભેલું છે, આ જમીન છે. રેડી? હવે અહીંથી ઝાડ તૂટી અને તૂટીને નીચે પડી જાય છે. આ તૂટેલો ભાગ અહીં નીચે જમીન પાસે જમીન સાથે અડી જાય છે. આ જમીન છે, પછી અહીંથી તૂટી ગયો છે ભાગ, અહીંથી આ ત્રિકોણ બને છે. રેડી? હવે આપણને શું કીધું છે, પંદર મીટર ઊંચું ઝાડ છે. પંદર મીટરમાં ધારો કે આખે આખું ઝાડ પંદર મીટર હોય તો આને આપણે એક્સ ધારી લઈ, તો અહીંયા આવશે પંદર માઇનસ એક્સ, કેમ કે આખે આખું ઝાડ પંદર મીટર છે. બીજું, જમીનથી પાંચ મીટર ઊંચાઈથી તૂટી જાય છે. આ જમીનથી પાંચ મીટર ઊંચાઈથી તૂટી જાય છે, તો આપણે એનો પાંચ મીટરનો ભાગ લેવાનો છે, બરાબર? આ જમીનથી પાંચ મીટર ઊંચાઈથી તૂટી ગયું છે, તો અહીંયા આપણે પાંચ લેશું, પાંચ મીટર છે. પછી આપણને કીધું છે કે તૂટી પડેલ છે ઝાડનો તૂટેલો ભાગ છૂટો પડી જતો નથી, ટોચ જમીન અડકે છે. ઝાડની ટોચવાળો ભાગ જમીન સાથે કેટલા માપનો ખૂણો બનાવશે? આ ટોચવાળો ભાગ કેટલા મીટરનો ખૂણો બનાવશે, એ ખૂણાની માપ શોધવાનું છે. ધારી લેવાનું, ધારો કે ઝાડની ઊંચાઈ ઝાડની ઊંચાઈ આખી ઊંચાઈ આપણને આપી છે પંદર મીટર. રેડી? પછી તૂટેલો ભાગ એટલે જમીન સાથેનો ભાગ, જમીન સાથેનો ભાગ જમીન સાથેનો ભાગ પાંચ મીટર છે અને તૂટેલો ભાગ તૂટેલો ભાગ આને ગણાય. તમે લખવાનું તૂટેલો ભાગ બરાબર પંદરમાંથી પાંચ જાય તો વધે પંદર માઇનસ પાંચ એટલે દસ મીટર વધે. પછી આપણને કીધું થીટાનું માપ શોધવાનું છે, થીટા બરાબર ફાઇન્ડ આઉટ કરવાનું છે. હવે આપણે એ, આ બી અને સી લેશું આપણે ત્રિકોણ એ બી સી માટે. રેડી? તો હવે આપણે આપણે શું કીધું છે, ત્રિકોણ એબીસી જે છે સામેની બાજુ અને કર્ણ, એનું સૂત્ર આપણે લેશું, સામેની બાજુ અને કર્ણ. તો એમાં સામેની બાજુ કર્ણ એટલે સાઇન થીટા આવશે. સાઇન થીટા બરાબર સામેની બાજુ ને છેદમાં કર્ણ. આનું સૂત્ર અગાઉ મેં લખાવેલું છે, અગાઉ પ્રકરણ જે આપણું બીજું પેપર હતું એની અંદર, તો તમે ખાસ એમાં જોઈ લેજો. સાઇન થીટાના સાઇન થીટા, થીટાના થીટા રાખશું. સામેની બાજુ એટલે આપણે એ બી લેશું અને કર્ણ બરાબર આપણે એસી લેશું. તો સાઇનના સાઇન, થીટાના થીટા. એ બી બરાબર આપણી પાસે પાંચ છે, એસી બરાબર આપણી પાસે દસ છે. પાંચ દૂની દસ થાય તો એક દૂતીયાંશ આવે. સાઇન થીટા બરાબર એકના છેદમાં બે. રેડી? હવે સાઇનની અંદર એકના છેદમાં બે ક્યાં આવે છે? તો કે સાઇન એકના ત્રીસ બરાબર એકના છેદમાં બે મળે આપણને. સાઇન ત્રીસ બરાબર, સાઇન ત્રીસ બરાબર એકના છેદમાં બે. કોષ્ટકની અંદર એની કિંમત હોય તો થીટાની કિંમત આપણને ત્રીસ મળે છે. થીટા બરાબર ત્રીસનો ખૂણો મળે, બરાબર? સાઇન ત્રીસ બરાબર એકના છેદમાં બે. તો આપણને કીધું છે કે કેટલા અંશનો ખૂણો બનાવે, તો ત્રીસ અંશનો ખૂણો બનાવ લખવાનું. આમ ઝાડનો તૂટેલો ભાગ ત્રીસ અંશનો ખૂણો બનાવે.
ઝાડનો તૂટેલો ભાગ ત્રીસ અંશનો ખૂણો બનાવે. રેડી? તો આ દાખલો એકદમ સિમ્પલ છે અને ખાસ તમે જોઈ લો, એક વખત સ્ક્રીનશોટ લઈ લો. અને હવે આપણે દાખલા નંબર પાંત્રીસમો ગણવાનો છે. નમસ્કાર મિત્રો, તો હવે આપણે દાખલા નંબર પાંત્રીસ ગણવાનો છે. એમાં આપણને કીધું છે કે એક મંદિરના અર્ધગોલક આકારના ઘુમ્મટની ત્રિજ્યા એકવીસ મીટર છે. તેની બહારની સપાટીને રંગવાનો ખર્ચ એંસી રૂપિયા પ્રતિ મીટર વર્ગના દરથી શોધવાનો છે. મંદિરનો ઘુમ્મટ આપ્યો છે. આ મંદિરની ઉપરનો ઘુમ્મટ છે અને એની આપણને માહિતી આપી છે. આ ઘુમ્મટ જે છે એની ત્રિજ્યા એકવીસ મીટર છે અને ત્રિજ્યા આપણને એકવીસ મીટર આપી છે. અહીંયા એકવીસ, અહીંયા એકવીસ, આર બરાબર એકવીસ મીટર. પછી આપણને કીધું છે કે એંસી રૂપિયા પ્રતિ મીટરના દરથી ખર્ચ ગોતવાનો છે. ખર્ચ બરાબર એંસી રૂપિયા એંસી રૂપિયા પ્રતિ મીટર સ્ક્વેર. હવે આ ઘુમ્મટને જો તમારે રંગ કરવો હોય તો એમાં ક્ષેત્રફળ ગોતવું પડે. ક્ષેત્રફળના આધારે બધી માહિતી મળે. તો સૌથી પહેલાં આપણે અર્ધ ગોલકનું ક્ષેત્રફળ મેળવવાનું છે. અર્ધગોલકના ક્ષેત્રફળમાં આવશે બે પાય આર સ્ક્વેર, બેના બે, પાય બરાબર બાવીસના છેદમાં સાત, ત્રિજ્યા બરાબર એકવીસ ગુણ્યા એકવીસ. વર્ગ છે એટલે બે વખત આવશે, બરાબર? આના સૂત્ર હું તમને એક વિડીયોમાં બતાવીશ, બધા ટોટલી સૂત્ર સમજાવી દઈશ. હવે સાત તેરી એકવીસ. હવે આપણે આનો ગુણાકાર કરીશું તો બાવીસ દુ ચુમ્માલીસ, બાવીસ દુ ચુમ્માલીસ અને એકવીસ તેરી ત્રેસઠ. હવે આ ત્રેસઠ ગુણ્યા ચુમ્માલીસ કરવાના છે. જીરોના જીરો, ચાર તેરી બાર, છ ચોક ચોવીસ ને એક પચીસ, ચાર તેરી બાર, છ ચોક ચોવીસ ને એક પચીસ, બે સાત સાત બે, સત્યાવીસ બોતેર મળે છે. બે હજાર સાતસો ને બોતેર, બરાબર? આટલા મીટરનો સ્ક્વેર. આ મંદિરનો જે ઘુમ્મટ છે એ મોટો ઘુમ્મટ છે અને એની જે માહિતી છે એની ઘેરાવો મોટો ઘેરાવો છે. બે હજાર ને સાતસો ને બોતેર મીટર વર્ગ તેનું મંદિરનું ક્ષેત્રફળ છે ઘુમ્મટનું. હવે આપણે ખર્ચ ગોતવાનો છે. આપણે કીધું એંસી રૂપિયા પ્રતિ મીટર વર્ગ, એક મીટર વર્ગના રૂપિયા એંસી, તો બે હજાર સાતસો બોતેર મીટર વર્ગના કેટલા? ત્રિરાશિ મૂકવાની, બે હજાર સાતસો બોતેર ગુણ્યા એંસી છેદમાં એક, એક લખવાની જરૂર નથી. આનો ગુણાકાર કરો, આઠ દુને સોળ, દેવી એક, સાત અઠા છપ્પન, છપ્પન ને એક સત્તાવન, દેવી પાંચ, સાત અઠા છપ્પન, સત્તાવન અઠા ઓગણસાઠ, સાઠ એકસાઠ, છ, આઠ દુ સોળ, સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ, બે લાખ એકવીસ હજાર સાતસો ને સાઠ રૂપિયાનો ખર્ચ થાય. આપણે લખવાનું આમ મંદિરના ઘુમ્મટ ને રંગવાનો ખર્ચ બરાબર બે એકવીસ સાતસો સાઠ, બે લાખ એકવીસ હજાર સાતસો ને સાઠ રૂપિયા થાય. રેડી? આ મંદિરના ઘુમ્મટને રંગવાનો ખર્ચ છે. તો હવે દાખલા નંબર છે છત્રીસ. એમાં એક ઘન પદાર્થ એ એક સેમી ત્રિજ્યા ધરાવતા અર્ધગોલક ઉપર તેટલી જ ત્રિજ્યાવાળો શંકુ ગોઠવીને બનાવ્યો છે. તો શંકુની ઊંચાઈ એ તેની ત્રિજ્યા જેટલી છે. તો આ ઘન પદાર્થનું ઘનફળ પાયના ગુણિતમાં શોધવાનું છે. એક ઘન પદાર્થ એક સેમી ત્રિજ્યા ધરાવતા અર્ધગોલક ઉપર, જો એક ઘન પદાર્થ બનાવવાનો છે, એમાં કીધું છે એક સેમી ત્રિજ્યા ધરાવતા અર્ધગોલક ઉપર એટલી જ ત્રિજ્યાવાળો શંકુ ગોઠવીને બનાવ્યો છે. હવે અહીંયા અર્ધગોલક છે, એની ઉપર શંકુ છે. બરોબર, અર્ધગોલક ઉપર શંકુ ગોઠવીને બનાવેલો છે. એમાં આપણને કીધું છે એક સેમી ત્રિજ્યા છે અને ત્રિજ્યા આપણને એક સેમી આપી છે. અને બીજું આપણને એ કીધું છે કે તેટલી જ ત્રિજ્યાવાળો શંકુ ગોઠવીને બનાવ્યો છે. શંકુની ઊંચાઈ તેની ત્રિજ્યા જેટલી છે. શંકુની ઊંચાઈ અને ત્રિજ્યા બે સમાન છે, એટલે એચ બરાબર આર છે. તો તે ઘન પદાર્થનું ઘનફળ શોધવાનું છે પાયના ગુણકમાં. ઘનફળને આપણે વી કહીશું. આપણે લખવાનું ઘન પદાર્થનું ઘનફળ, ઘનફળ બરાબર આપણે ઘન પદાર્થનું ઘનફળ. તો આ જે છે એમાં બે વસ્તુ છે, એક શંકુ છે, શંકુનું ઘનફળ ને પ્લસ છે અર્ધગોલકનું ઘનફળ, અર્ધ ગોલકનું ઘનફળ. તો શંકુના ઘનફળનું સૂત્ર આપણને ખબર છે કે એક તૃતીયાંશ પાય આર સ્ક્વેર એચ. અને અર્ધગોલકનું ઘનફળ, તો અર્ધગોલકની અંદર થાય છે બે તૃતીયાંશ પાય આરનો ઘન, બરાબર. આમાંથી એક તૃતીયાંશ કોમન કાઢો, પાય આરનો વર્ગ કોમન કાઢો, એચ વધ્યા, આમાં બે આર વધે છે, એકના છેદમાં ત્રણ. પાયની કિંમત શું આપી છે? તો કે પાયના પાય છે, પાયના ગુણાંકમાં શોધવાનું છે. આર બરાબર ત્રિજ્યા, ત્રિજ્યા બરાબર આપણને એક આપ્યા છે, એચ બરાબર એક બરાબર એક સેમી. તો આપણે અહીંયા એકનો વર્ગ કરીશું, પછી અહીંયા એચ બરાબર એક થાય, ઊંચાઈની ત્રિજ્યા સમાન છે, પ્લસના પ્લસ. હવે આપણને બે આપ્યા છે, અહીંયા બે લખીશું, આર બરાબર એક લખીશું. હવે જો એકના છેદમાં ત્રણ ગુણ્યા પાય, એકનો વર્ગ એક અને ગુણ્યા બે એકા બે ને એક ત્રણ થશે. હવે આ ત્રણ છેદમાં, આ ત્રણ અંશમાં ઉડી જાય છે. પાઈનો ગુણાકાર એટલે બધાનો ગુણાકાર પાઈની સાથે કરો એટલે પાઈ સેમી ઘન. આમાં આપણને સેમી આપ્યા છે તો આપણે સેમી લઈશું, મીટર આપ્યા હોય તો મીટર. આ ઘનમાં આવશે. ઘન પદાર્થનું ઘનફળ જે છે તે પાઈ સેમીનો ઘન મળે છે. રેડી? પછીનો દાખલો છે એમાં આપણને કીધું છે સાડત્રીસમાં દાખલામાં. ચાલો આનો સ્ક્રીનશોટ લઈ લઈએ એટલે આગળનો દાખલો સ્ટાર્ટ કરીએ આપણે. તો એક વર્ગીકૃત માહિતી માટે એ બરાબર એંસી, સિગ્મા એફઆઈ પચાસ, સિગ્મા એફઆઈ યુઆઈ ચાલીસ ને એચ બરાબર વીસ હોય તો મધ્યક શોધવાનો છે. વર્ગીકૃત માહિતી માટે જો આપણને માહિતી આપી છે, એ બરાબર એંસી, સિગ્મા એફઆઈ બરાબર પચાસ, પછી સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર ચાલીસ, એચ બરાબર વીસ. તો આપણે મધ્યક શોધવાનો છે, બરાબર? મધ્યક શોધવો હોય તો સૌથી પહેલાં આપણે સૂત્ર મૂકવાનું, એક્સ બાર બરાબર એ સિગ્મા એફઆઈ યુઆઈ છેદમાં સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. એ બરાબર એંસી આપ્યા છે, સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર ચાલીસ છે, સિગ્મા એફઆઈ બરાબર પચાસ છે, એચ બરાબર આપણને વીસ આપેલા છે. જીરો જીરો ગયા, એંસીના એંસી, પ્લસના પ્લસ, ચાલીસના ચાલીસ, સોરી અહીંયા આઠ પંચા ચાલીસ થાય, આઠ વધ્યા, આઠ ગુણ્યા બે વધે છે. તો માહિતીમાં આઠ એંસીના એંસી, પછી આઠ દુને સોળ આવે, એંસીમાં સોળ નાખો એટલે છન્નું થશે, બરાબર? આ આપણો મધ્યક આપણને મળી જાય છે. એકદમ સિમ્પલ ને સોબર નાનો એવો દાખલો છે, બરાબર? હવે આપણે આ વિભાગ બી અહીં પૂરો થાય છે. આવતા લેક્ચરમાં આપણે વિભાગ બી સ્ટાર્ટ કરીશું, વિભાગ સી અને બધા સૂત્રો જે બાકી છે તે બધા સૂત્રો હું તમને કરાવી દઈશ. તો આપણો વીડિયો છે એને તમે લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમારા મિત્રો સુધી એને પહોંચે. Thank you very much.